surat શહેરના નાનપુરા ખાતે રહેતા માછી સમાજના યુવાનની અઠવાગેટ પાસે સરા જાહેર ચપ્પુના ઘામારી કરેલી ઘાતકી હત્યાના આરોપીઓને ફાંસી આપવાની માંગ સાથે બેનર અને સૂત્રોચ્ચારો સાથે માછી સમાજ દ્વારા એક મૌન રેલી કાઢીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નાનપુરામાં આવેલા એકતા સર્વિસ સ્ટેશનની લાઇનમાં ખંડેરાવપુરા ખાતે રહેતા પિંકેશ ઉર્ફે પિન્ટુ નવસારીવાલાની ગત તારીખ ત્રીસમી જાન્યુઆરીએ મધ્યરાત્રે હત્યા કરાઈ હતી. અક્ષય ઉર્ફે અવી અને પિન્ટુનો છેલ્લા છ મહિનાથી નાણાકીય લેતી દેતી મામલે વિખવાદ ચાલી રહ્યો હતો, જેની અદાલતમાં અવી ઉર્ફે અક્ષુ દીપક પટેલ, બાલાજી ઉર્ફે રૂપેશ, હાર્દિક ગજ્જર સહિતની ટોળકીએ ડુમસના લગ્ન પ્રસંગમાંથી બે કારમાં અઠવાગેટ મહાવીર કાર્ડિયાક હોસ્પિટલ પાસે પહોંચી જઈ પિન્ટુની ચપ્પુના ઘા ઝીકી ઘાતકી હત્યા કરી નાખી હતી. પિન્ટુને મોતને ઘાટ ઉતારી હત્યારો ભાગી છૂટ્યા હતા, જેઓને ઉમરા પોલીસે ઝડપી પાડ્યા હતા. તો ઝડપાયેલા હત્યારાઓ સામે પિન્ટુના પરિવારજનો અને સમાજમાં ઘેરા પ્રત્યાઘાત જોવા મળ્યા છે અને મૃતકને ન્યાય આપવાની માંગ સાથે સમાજ અને મિત્ર વર્તુળ દ્વારા હત્યારાઓને ફાંસી આપવાની માંગ સાથે બેનર અને સૂત્રોચ્ચારો સાથે રેલી કાઢવામાં આવી હતી. આ રેલી નાનપુરા મકાઈપુર સુધી પહોંચી હતી. આમ પિન્ટુ નવસારીવાલાની હત્યા કરનાર હત્યારો સામે હાલ તો માછી સમાજમાં ભારે ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે માછી સમાજ દ્વારા જવાબદારોને સખત સજા કરી ન્યાય આપવામાં આવે તે માંગ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.